ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય. જેને એક વખત આ ડોંગરેજી મહારાજનું ભાગવત મહાપુરાણ વાંચી લીધું કે સાંભળી લીધું, તો તેને મનને શાંત કરવા પ્રયત્ન નહીં કરવો પડે. જે આ સંપૂર્ણ ભાગવત મહાપુરાણ વાંચશે કે સાંભળશે તેને પૃથ્વીના બધા જ ફળ, બધા તીર્થયાત્રાના ફળ અને સઘળા યજ્ઞોના ફળ મળશે. બે દિવસે એક ભાગ હું મૂકીશ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા ઘર પરિવાર મિત્રોને પણ જણાવજો. શ્રી ગણેશજીને યાદ કરીને ચાલો શરૂ કરીએ શ્રીમદ ભાગવત મહાપુરાણ યજ્ઞ. શ્રીમદ ભાગવતનું રહસ્ય સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશનો હેતુ છે તથા જે ત્રણેય પ્રકારોના તાપોનો નાશ કરવાવાળા છે, એવા સચ્ચિદાનંદ સ્વરૂપ ભગવાન શ્રીકૃષ્ણને અમે વંદન કરીએ છીએ. મંગલાચરણ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવા, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદા, સ્વસ્તિ ન સ્તાક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્ધંતુ. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. પ્રત્યેક કાર્યના આરંભમાં મંગલાચરણ કરવું જોઈએ. સત્કર્મોમાં ક્યારેક વિઘ્ન આવી પડે છે, માટે વિઘ્નોના નિવારણ માટે શુભ કાર્યના પ્રારંભમાં મંગલાચરણની આવશ્યકતા છે. શ્રીમદ ભાગવતના મંગલાચરણમાં શ્રીકૃષ્ણની, શ્રીકૃષ્ણના નામની સ્તુતિ નથી, પરંતુ જે પરમ તત્વનું ધ્યાન કરવાનું કહ્યું છે તે સત્યમ પરમ એ નામથી ઓળખાવ્યું છે. ભાગવતમાં ત્રણ મંગલાચરણ વર્ણવેલા છે. પહેલા સ્કંદમાં વ્યાસદેવનું મંગલાચરણ, બીજા સ્કંદમાં શુકદેવજીનું મંગલાચરણ અને સમાપ્તિમાં આવે છે સૂતજીનું મંગલાચરણ. ત્વમેકમ શરણ્યમ ત્વમેકમ વ્રણ્યમ ત્વમેકમ જગત્પાલકમ સ્વપ્રકાશમ ત્વમેકમ જગત્કર્તુ પાતૃ પ્રહર્તૃ ત્વમેકમ પર નિશ્ચલમ નિર્વિકલ્પમ. હે પ્રભો, તું જ અમારી રક્ષા કરવા વાળો છે, તું જ શ્રેષ્ઠ છે, તું જ જગતનો પાલક અને સ્વપ્રકાશક છે. હે પરમાત્મન, તું એક જ જગત કરતા, રક્ષક અને સંહાર કરતા છે. તું એક જ સૌથી મહાન, અચળ અને વિકારહિત છે. જેનું આચરણ મંગલ છે તે માનવ. ઠાકોરજીનું સ્વરૂપ મંગલ છે, જ્યારે પ્રત્યેક જીવનું બધું આચરણ અમંગલ છે. જેને કામનો સ્પર્શ છે તે બધું અમંગલ છે. પ્રભુનું બધું મંગલ છે, કારણ કે કામ પ્રભુને સ્પર્શ કરી શકતો નથી.
સૂતજી કથામાં શ્રોતાઓને સાવધાન કરે છે કે પરમાત્માનું નામ અચ્યુત છે. કામ તેમને સ્પર્શ કરતો નથી, તેથી તે અચ્યુત અને અવિનાશી છે. કથામાં આવીને બેસો ત્યારે પણ પ્રથમ મંગલાચરણ અને વંદન કરીને બેસો. પથારીમાં પડ્યા પછી મનુષ્ય વધારે પાપ કરે છે. સવારમાં ઉઠતાની સાથે જ મંગલાચરણ કરો. મધ્યાહને પણ મંગલાચરણ કરો અને રાત્રે સૂતા પહેલા મંગલાચરણ કરો. આ નિયમ નિત્ય જાળવી રાખનારના મનની શુદ્ધિ થશે. કોઈ જીવ વધારે ભક્તિ કરે તો સ્વર્ગના દેવોને પણ એ ગમતું નથી. સ્વર્ગના દેવો એમ માને છે કે આ બહુ ભક્તિ કરશે તો અમારા માથે પગ મૂકીને પ્રભુના ધામમાં જશે. આથી દેવો સત્કર્મમાં વિઘ્ન નાખે છે. તેટલા માટે દેવોની સ્તુતિ પ્રાર્થના કરવી પડે છે કે હે દેવો, કૃપા કરીને અમારા સત્કર્મમાં વિઘ્ન ન રાખશો. હે સૂર્યદેવ, અમારું કલ્યાણ કરો. હે વરુણદેવ, અમારું કલ્યાણ કરો. ભક્તિમાં જે જે વિઘ્ન આવે તેનો ભગવાન વિનાશ કરે છે. ભક્તિમાં ઇન્દ્રિયો અને સંસારના વિષયો જ વિઘ્ન કરે છે એવું નથી. કોઈ કોઈ વખત તો સ્વર્ગના દેવો પણ વિઘ્ન કરે છે. તેથી ઉપનિષદના આરંભમાં શાંતિપાઠ કરવો પડે છે. બ્રહ્માદિ દેવોને વંદન કરીને પ્રાર્થે છે કે અમારા ધ્યાન, ભક્તિ અને સત્સંગમાં કોઈ પ્રકારનો અંતરાય ન આવે, વિઘ્ન ન આવે. તમારાથી કોઈ સાધારણ માણસ હોય અને તે ભાગ્ય યોગે વધારે કમાઈને મોટો બંગલો ઊભો કરે તો તમારું હૈયું ઠરે છે કે બળે છે? ઇન્દ્રને પણ મત્સર આવે છે. ગોવર્ધન લીલામાં ઇન્દ્રરાજાએ વિઘ્ન કર્યું હતું. જ્ઞાન અને ભક્તિને જે વધારે છે તેને ગોવર્ધન કહે છે. જ્ઞાન અને ભક્તિ કોઈ વધારવાનો પ્રયત્ન કરે છે ત્યારે ઇન્દ્રરાજા વાસનાનો વરસાદ વરસાવે છે. એક એક ઇન્દ્રિયના અધિષ્ઠાતા દેવ હોય છે. કોઈ બહુ ભક્તિ કરે તો ઇન્દ્રાદિ દેવોને તે ગમતું નથી. ભક્તિમાં કોઈ વિઘ્ન કરવા આવે તો ભગવાનની પ્રાર્થના કરો, કિનિયાગો ભક્તિઓ પ્રતિબંધ વિનાશને. મારી ભક્તિમાં ક્યારે કોઈ વિઘ્ન ન કરે અને મારી ભક્તિ ક્ષણે ક્ષણે વધે. જેનું આચરણ મંગલમય છે તેનું ધ્યાન કરવાથી, તેને વંદન કરવાથી, તેનું નામસ્મરણ કરવાથી મંગલાચરણ થાય છે. મનુષ્ય સત્કર્મ કરે છે ત્યારે તેનું પાપ વિઘ્ન કરવા આવે છે. તે વિઘ્નનો નાશ કરવા માટે મંગલાચરણ કરવામાં આવે છે.
તમારાથી સતત શ્રીકૃષ્ણનું ધ્યાન ન થાય તો વાંધો નહીં, પણ જગતના સ્ત્રી પુરુષોનું ધ્યાન ન કરો. ઈશ્વરનું ધ્યાન મનુષ્ય કરે તો ઈશ્વરની શક્તિ મનુષ્યમાં આવે છે. શ્રીકૃષ્ણને કામ સ્પર્શ કરતો નથી, તેનું સર્વ મંગલ છે. જેના મનમાં કામ છે એનું સ્મરણ કરશો તો એનો કામ તમારા મનમાં આવશે. ઝાઝો વિચાર કરશો તો સમજાશે કે મન કેમ બગડેલું છે. વારંવાર સંસારનું ચિંતન કરવાથી મન બગડે છે, પરંતુ પ્રભુનું ધ્યાન કરવામાં આવે તો બગડેલું મન સુધરી જાય છે. સકામનું ચિંતન કરવાથી મનમાં સકામતા આવે છે, જ્યારે નિષ્કામનું ચિંતન કરવાથી મન નિષ્કામ બને છે. કામ જેને મારે એ જીવ અને કામ જેનાથી મરે એ ઈશ્વર. જીવ અમંગલ છે, પ્રભુ મંગલમય છે. ભાગવત એ પરમહંસોની સંહિતા છે. ભાગવત એ મોક્ષ પ્રાપ્ત કરવાનું સરળ સાધન છે. ભાગવત ભગવાન નારાયણનું સ્વરૂપ છે. ભાગવત એ દર્શનશાસ્ત્ર છે. ભાગવત એટલે ભગવાન મેળવવાનું સાધન. ભાગવત એ માખણ છે. બીજા શાસ્ત્રો દૂધ દહીં જેવા છે. સર્વ શાસ્ત્રોમાં સારરૂપ આ કૃષ્ણ કથા છે. ભાગવત જ એવો ગ્રંથ છે જેમાં પરમાત્માના દર્શન કરવાનું સરળ અને ઉત્તમ સાધન બતાવવામાં આવ્યું છે. આમ તો પરમાત્માના દર્શન માટે ઘણા શાસ્ત્રો છે, તેમ છતાં ભાગવતનું દર્શન અલૌકિક છે. ભાગવત સર્વને માટે છે. ભાગવતનો આશ્રય કરશો તો ભાગવત તમને પરમાત્માની ગોદમાં બેસાડશે, તમને નિર્ભય અને નિઃસંદેહ બનાવશે. શ્રીમદ ભાગવત મુમુક્ષુઓ માટે એક એવો અત્યુત્તમ ગ્રંથ છે કે જેમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યનું અનુપમ સંમિશ્રણ છે. ભાગવત એ ભવરોગની દવા છે. આ કથનની વાસ્તવિકતાનો અનુભવ જ્યારે કોઈ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યના રંગથી પરિપૂર્ણ રંગાયેલા વક્તાના મુખથી ભાગવત શ્રવણ કરીને ભાવવિભોર બનીએ છીએ ત્યારે સમજાય છે. ભાગવત મનને સુધારે છે. પરમાત્માનો સાક્ષાત અનુભવ એ જ ભાગવતનું ફળ છે. ગમે તેવા ખરાબ સ્વભાવનો મનુષ્ય હોય, પરંતુ ભાગવત સાંભળ્યા પછી તેનો સ્વભાવ સુધરી જાય છે અને રહેણી કરણી સરળ થઈ જાય છે.
તેના વિચારોમાં પરિવર્તન થઈ જાય છે. તેને પોતાના દોષનું દર્શન થાય છે. ભાગવત તો અનુપમ ઔષધિ છે. ઔષધ ઉત્તમ હોય પણ તેની સાથે જો પરહેજી ન પડાય તો ઔષધનો ગુણ કેવી રીતે દેખાય? એવી જ રીતે આપણે ભાગવતની કથા શ્રવણ કરીએ, પણ જો કથાના નિયમો ન પાળીએ તો ઝાઝી સફળતા ન મળે. શિસ્ત અને નિયમનું પાલન દરેક બાબતમાં જરૂરી છે. ભાગવત વ્યવહાર અને પરમાર્થનો સમન્વય કરી આપે છે. યોગીઓને વનમાં તપશ્ચર્યા કરતા સમાધિમાં જેટલો આનંદ મળે છે તેટલો જ આનંદ ગૃહસ્થને પોતાના ઘરમાં જ ભાગવતથી મળી શકે છે. ભાગવત કથા વાંચવાથી કે સાંભળવાથી મુક્તિ મળે છે. તમે જેટલો સમય કથા સાંભળો એટલો વખત અવશ્ય મુક્તિ મળે છે. ભાગવતની રચના જ તે માટે કરવામાં આવેલી છે. ભાગવત ગ્રંથમાં અઢાર હજાર શ્લોકો છે. અઢારની સંખ્યા પરિપૂર્ણ છે. રામજીની બાર કળા અને કૃષ્ણની સોળ કળા એવો ભેદ રાખશો નહીં. ભાગવત તો ભગવાનનું નામ સ્વરૂપ છે. નામ સ્વરૂપથી મન શુદ્ધ થાય અને પછી જ સ્વરૂપ સેવાનો અધિકાર મળે છે. મનના મેલને દૂર કરવાનું સાધન ભાગવત શાસ્ત્ર છે. મનને શુદ્ધ કરવાનું સાધન ભાગવત કથા છે. ભાગવત કદી એમ નથી કહેતું કે ઘર હોડવાથી જ ભગવાન મળે છે. ભાગવત તો ઘરમાં પણ વિવેકથી રહેવાનું કહે છે. ઘર અને ઘરમાં જે કંઈ છે એ બધું પરમાત્માનું જ છે. એ પ્રકારના સમર્પણ ભાવથી રહો. જ્યાં આપણે આ તનના માલિક પણ નથી તો ધનના અને ઘરના માલિક કઈ રીતે થઈ શકવાના છીએ? તમે ઘરના માલિક નહીં પણ સેવક થઈને રહેજો. માલિક તો શ્રીકૃષ્ણ છે, તમે તો એનો ઉપયોગ કરનારા સેવક છો. માનવીને ઘર અને ધનનો માત્ર ઉપયોગ કરવાનો જ અધિકાર છે, ઉપભોગ કરવાનો નહીં. લક્ષ્મીના માલિક તો શ્રીકૃષ્ણ છે. શ્રીકૃષ્ણ સિવાય કોઈ લક્ષ્મીપતિ નથી. એટલે તમે ભગવાનના સેવક થઈને રહો. ધનનો ઉપયોગ વિવેકથી કરજો. ધનનો દુરુપયોગ કરનારા પર ભગવાન નારાજ રહે છે. ભાગવતની કથા એ યજ્ઞ નથી પણ જ્ઞાન સત્ર છે. જ્યાં ફળની વિષમતા હોય એને યજ્ઞ કહેવામાં આવે છે.
જ્યાં ફળની ક્ષમતા હોય એ સત્ર કહેવાય છે. શ્રી કૃષ્ણના વિયોગ રૂપી રોગની દવા ભાગવત છે. ભાગવત કથાનો એક એક પ્રસંગ જીવનમાં ઉતારે એનું જીવન સુધરશે, તે સુખી બનશે. સંતનો આશ્રય કરનારા સંત બને છે. ભાગવતનો આશ્રય કરનાર ભગવાન જેવો બને છે. પરમાત્માનું એક નામ માધવ રામ છે. માધવ રામ એટલે કે માયાપતિ. જીવ સંસારમાં આવતા તે માયાને આધીન થાય છે, પણ પરમાત્મા જગતમાં આવતા માયા તેમની દાસી થઈને રહે છે. જેને નિર્ભય બનવું છે એને પરમાત્માના શુભ ચરણનો આશ્રય કરવો પડશે. શ્રીકૃષ્ણનો આશ્રય લેનારને કોઈ પ્રકારનો ભય રહેતો નથી. જગતમાં બળ અને બુદ્ધિ બેનો ઝઘડો ચાલે છે. પરમાત્માના દર્શન કર્યા પછી પણ કેટલાકની બુદ્ધિ સુધરતી નથી. દાખલા તરીકે દુર્યોધન અને રાવણ. પરમાત્મા શ્રીકૃષ્ણ કૃપા કરે છે ત્યારે પ્રભુના નામમાં પ્રીતિ થાય છે. એમ જ્યાં જાઓ, જે કામ કરો ત્યાં પણ ભગવાન છે. પ્રતિ ક્ષણ મનુષ્ય સાવધ રહે, ભગવાનનો ડર રાખે તો તે પાપ કરતા અટકે છે. જે પાપ કરે છે તેને કડવા ફળ ભોગવવા પડે છે. પોતાની અંદર દર્શન કરવા એ ભાગવતનું ફળ છે. ભગવાન ગોલોકમાં બિરાજે છે એ આપણે જાણીએ છીએ, તો આપણે ગોલોકમાં બિરાજતા ભગવાન શ્રીકૃષ્ણને પોતાના હૃદય પ્રદેશમાં પધરાવી પોતાનામાં જ પરમાત્માના દર્શનનો અનુભવ કરવો જોઈએ. જડ ચેતન સર્વમાં પરમાત્માના દર્શન કરવા એ જ ભાગવતનું પરમ ફળ છે. યાદ રાખો, પરમાત્મા સર્વ સ્થળે સર્વ વસ્તુમાં રહેલા છે. દૂધમાં માખણ રહેલું છે છતાં દેખાતું નથી, પણ તેનું દહીં બનાવી મંથન કરવાથી માખણ દેખાય છે. તેવી રીતે માનવીએ મનોમંથન કરી એ આનંદ પ્રગટ કરવાનો છે. દૂધમાં જેમ માખણનો અનુભવ થતો નથી, એમ ઈશ્વર સર્વત્ર છે પણ તેનો પ્રત્યક્ષ અનુભવ થતો નથી. પરમાત્માનો સાક્ષાત અનુભવ થાય છે એ જ ભાગવતનું ફળ છે. સંસારના વિષય સુખમાં વૈરાગ્ય આવે અને પ્રભુ પ્રત્યે પ્રેમ જાગે તે જ ભાગવતની લીલા કથાનો ઉપદેશ છે. ભાગવત મનુષ્યને નિર્ભય બનાવે છે. નિર્ભયતા ભગવાનનો આશ્રય કરવાથી પ્રાપ્ત થાય છે.
ભાગવત શાસ્ત્ર મનુષ્યને નિઃસંદેહ બનાવે છે. આ કથામાં બધું આવી જાય છે. બુદ્ધિનો પરિપાક, જ્ઞાનનો પરિપાક, જીવનનો પરિપાક વગેરે થયા પછી વ્યાસજીએ આ ગ્રંથની રચના કરી છે. ભગવન નામનો જપ કરતા પ્રેમથી આ ભાગવત કથા શ્રવણ કરજો તો તમે નિઃસંદેહ થશો, તેમજ તમને કોઈ ભય સતાવી શકશે નહીં. ભાગવતનું શ્રવણ કર્યા પછી મનુષ્યનો સ્વભાવ સાલસ અને સરળ થાય છે. તેને પોતાના દોષ કે અવગુણનું ભાન થાય છે. ભાગવત બગડેલા મનને સુધારી નિર્મળ બનાવે છે અને દૃષ્ટિને દિવ્ય તેજસ્વી બનાવે છે. ભાગવત નારાયણ રૂપ અને પરિપૂર્ણ છે. તેના શ્રવણથી આસ્તિકને પણ માર્ગદર્શન મળશે અને જે નાસ્તિક હશે તે તે ધર્મનો રાગી આસ્તિક થશે. ભાગવતમાં વ્યવહારનું જ્ઞાન આપવામાં આવ્યું છે. ભાગવતમાં જ્ઞાનયોગ, કર્મયોગ, સમાજ ધર્મ, સ્ત્રી ધર્મ, આપદ ધર્મ, રાજનીતિ વગેરેનું જ્ઞાન ભર્યું છે. આ એક જ શાસ્ત્ર એવું અદ્ભુત અને અમૂલ્ય છે કે જેનું શ્રવણ અને મનન કર્યા પછી મનુષ્યને જગતમાં બીજું કાંઈ જાણવાનું બાકી રહેતું નથી. ભાગવત કથા સાંભળીને કાંઈ પણ જીવનમાં ઉતારો તો કથા સાંભળેલી સાર્થક થાય. સત્કર્મની સમાપ્તિ હોતી નથી. જીવનની સમાપ્તિ સુધી સત્કર્મ કરજો. જીવનના છેલ્લા શ્વાસ સુધી શ્રીકૃષ્ણ સેવા, કીર્તન અને નામ સ્મરણ કરજો. શ્રીમદ ભાગવતમાં સર્વ પાપોનો નાશ કરનારા, સર્વ કષ્ટોને હરનારા, ઇન્દ્રિયોના નિયંતા ભગવાન શ્રી હરિનું સાક્ષાત વર્ણન કરેલું છે. સ્વર્ગના દેવો અત્યંત સુખ ભોગવે છે, પરંતુ તેથી તેમના પુણ્યનો નાશ થાય છે. આથી તેઓને પડવાની બીક રહે છે. તેમના પુણ્યનો ક્ષય થતાં જ તેઓને સ્વર્ગમાંથી હડસેલી દેવામાં આવે છે. દેવોને નીચે ધકેલતી વખતે જરા પણ દયા રાખવામાં આવતી નથી. તેઓ એવી રીતે પડે છે કે માથું નીચે અને પગ ઊંચે હોય છે. પશુ પક્ષીઓ દુઃખ ભોગવે છે, તેથી તેમના પાપનો ક્ષય થાય છે. જ્યારે સ્વર્ગના દેવો સુખ ભોગવે છે, તેથી તેમના પુણ્યનો ક્ષય થાય છે. તેઓ નવું પુણ્ય ઉપાર્જન કરી શકતા નથી. મનુષ્ય જે પુણ્ય લઈને સ્વર્ગમાં ગયો હોય તે પુણ્ય જ ભોગવે છે. સ્વર્ગમાં કાંઈ નવું પુણ્ય ઉપાર્જન થતું નથી.
મનુષ્ય યોની એકમાત્ર એવી છે કે તેમાં પાપ અને પુણ્ય બંને થાય છે. મનુષ્ય ભલે પાપ કરતો હોય, પણ ધારે તો સત્સંગથી પાપ કરતો અટકી જાય અને નવું પુણ્ય ઉપાર્જન કરવા માંડે. જ્યાં સુધી મનુષ્ય પાપ કર્મમાં રચ્યો પચ્યો રહે છે ત્યાં સુધી તે પરમાત્માના દર્શનનો અધિકારી બનતો નથી, પરંતુ પાપ કરતો રોકાઈ જાય તો તેને પરમાત્માના દર્શન અવશ્ય થાય. પાપીને પરમાત્માના દર્શન થતા નથી. માનવ શરીર મેળવીને પરમાત્માના દર્શન નહીં કરનાર જીવ દુખી થાય છે. માનવ જન્મ સાંસારિક સુખ માટે નથી. એવું વિષય સુખ તો પશુઓ અને ચકલા ચકલી પણ ભોગવે છે. ભાગવત એ પરમહંસ સંહિતા છે. હંસોની ખાસિયત છે કે દૂધ એની સામે મૂકશો તો એ દૂધ પી જશે અને પાણી રહેવા દેશે. એમ પરમહંસો પણ જડ અને ચેતનને જુદા પાડીને જડથી અલિપ્ત થઈને ચેતનમાં સ્થિર થાય છે. જ્ઞાની પરમહંસ અને ભાગવત પરમહંસ એમ બે પ્રકારના પરમહંસ છે. જ્ઞાની પરમહંસનો આદર્શ ઋષભદેવજીએ પૂરો પાડ્યો છે. બહુ મજા આવશે, મન શાંત થઈ જશે. આગળની કથા બે દિવસે આવશે, તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.